નમસ્કાર મિત્રો, ગુજરાત જ્યારે અગનભઠ્ઠીથી શેકાઈ રહ્યું છે ત્યારે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કાલે સાંજ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં કાલે એકથી દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો, જેને કારણે વાતાવરણમાં ઠંડક પસરી હતી, પરંતુ ખેડૂતની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોનો ઉનાળુ ખેતીપાક અત્યારે તૈયાર થવાને આરે છે, ત્યારે આવા ધોધમાર વરસાદ પડવાને કારણે ખેડૂતોનો ખેતીપાક તેમજ કેરીના પાકને નુકસાન જાય તેવી એક ભીતિ પણ વર્તાઈ રહી છે. ત્યારે અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે અમરેલીના લાપડિયાનો છે. મિત્રો, અગનભઠ્ઠી બનેલા ગુજરાતમાં અત્યારે ચોમાસા જેવું વાતાવરણ લાપડિયામાં જોવા મળી રહ્યું છે. ત્યારે આ બધા વચ્ચે હજી બંગાળની ખાડીમાં તેર અને ચૌદ તારીખ દરમિયાન એક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે અને આ વાવાઝોડું ગુજરાતમાં આવે તો ઘણું નુકસાન કરી શકે, પરંતુ સમય હજી ઘણો દૂર છે, એટલે સમય જેમ જેમ નજીક આવશે તેમ અમે વિડીયોના માધ્યમથી તમારા સુધી પૂરતી માહિતી પહોંચાડતા રહેશું. તો આવી જ રીતના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે એ માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ વિડીયોમાં આટલું જ. નવા વીડિયો સાથે ફરી મળીશું.